કોથળી ચાલીને ઉપર લાતું.
તો ભલે દવા પાસે ખબર પડે એમને.
ઉંદેડો છે અંદર બાપના વાળા.
હા, તમે બધા ખાઈ જાવ, જે વગર કોમના છે ને બધા ખાઈ જાવ.
હલો, આ તવા
ના, એક તો અહીં છે,
હે
હે,
એક તો મળ્યો.
જય
ત્યાં પેલી બેટરી લઈ લેતો તું.
જોઈ લે, બેટરી લઈ લે, વાંધો નહીં.
લા લા, ઉતાર લા, ઉતાર લા, વિડીયો ઉતાર.
એટલે ચાલુ જ છે.
અલા કોથળી આલો ડીઝલ કઈ ગઈ?
લા ઊંધી હાલત તું કોથરી ધોઈલ.
એને સોન થવા દો, થોડો સોન થવા દો.
હા, પેન છે નહીં ને?
બે લાયા કોથરી, બે લાયા કે એક જ લાયા?
રેતમાં બે આવી જશે ને.
લાવો બેટરી પેલી.
બે હાથે ચાલ. હવે
આવા એનું પાડવા થાય.
એ રેજો બીજો, એ બીજો ઝાલ લાયો.
બીજો પકડે જો નાખો.
આભાર. બે હાફ પકડ્યા એટલે શું કેવું પડે? લે, બે હાફ પકડ્યા એટલે શું લા?
પકડ, બેઠે પકડ.
આ તો જો ડેન્જર છે, પીળો પદ છે. લા જય સ્વામિનારાયણ. લા યતીન, આજુ તો મંગાવેલા આવું એ
હું લા એ બાજુ નહીં લા, આ બાજુની રૂમમાં છે.
તે આ બાજુ પણ મંગાવે દેખે તો પકડી જાય, કેવું લા?
પૂરા પેક છે તઈ.
ઢીલો થઈ ગયો છે ને એમ.
કશું ઢીલો નહીં,
એ તો એમની એ છે એટલે ભાઈ આપણે તો અત્યારે ફૂફાડા મારા ગાંઠ ફાડ નાખે આપણને તો.
એ જો કેવું નીકળ્યું,
કોથળી બીજી જોવા છે તમારે?
ચાલશે ચાલશે.
હે, એક લઈ આવું છું.
એવું ઉડ્યું બધું.
કપડાં બગાડસ, સંડાસ કર્યું.
સંડાસ શું કરે?
આની માં છે જોવો છે તું.
એટલે દોરી લઈ લા, જા તો આ પછી પટ્ટી વાળી દોરી લઈ ઉભા લાવે. જલ્દી જા, જલ્દી જા.
તપાસ કરી દો એક વાર તો અંદર.
હવે આ માલિકનું નામ શું?
આજે યતીનભાઈ, આજે આ ભગત જ છે.
યતીનભાઈ જયંતિભાઈ પટેલ.
તમે અહીં ઊભા રહો, આ લોકોનો ફોટો આવે એ રીતે અડધો.
અડધો ને.
આમ પાતો ભગત.
બસ એ નજીક આવજો, વાંધો નહીં.
હમ.
જય હિન્દ દોસ્તો, હું વાઇલ્ડ લાઈફ રેસ્ક્યુ ટ્રસ્ટ વડોદરાનો કાર્યકર ashok patel બોલું છું. અત્યારે નાના હબીપુરા ગામ, જે શિનોર તાલુકામાં આવ્યું છે, ત્યાંથી યતીનભાઈ જયંતિભાઈ પટેલનો ફોન આવ્યો હતો કે અમારા ગોડાઉનમાં ઘાસ મૂકવાના પૂરા નીચે સાપ છે, તો તમે આવો.
જયંતિભાઈ. વાડામાં.
તો અહીંયા આવ્યો અને જોયું તો બે ધામણ સાપ હતા, જે મેલ ફિમેલ હતા, જેનું મેં સફળતાપૂર્વક રેસ્ક્યુ કર્યું છે. આજે પરિસ્થિતિ એવી હતી કે હું મારી સાસરીમાં હતો, તો મારી પાસે કોઈ મારી બેગે નથી કહીને એને સીધો આવ્યો છું. પણ આ બંને સાપનું સફળતાપૂર્વક રેસ્ક્યુ કરી દીધું છે, જેના કારણે અહીંયા રહેતા લોકો અને માલિક ભયમુક્ત થયા છે, તે તમે જોઈ રહ્યા છો.
અમુક લોકો જાય એવું બોલો ને.
જય હિન્દ લે.
એક તો હરીભાઈ જાય કે કઈ દઉં કઈ દઉં.
આ બાજુ.
એનો.